ગત નવમીએ એસીબીએ સલાબતપુરા પોલીસ મથકે લાંચનું છટકું ગોઠવ્યું હતું સલાબતપુરા પોલીસના સર્વેલન્સ સ્ક્વોડમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ ભવાન ચૌધરી દ્વારા એક લાખની લાંચ માંગવામાં આવી હોવાની ફરિયાદ એક વેપારીએ એન્ટી કરપ્શન બ્યુરોને કરી હતી આ વેપારી બીજાના નામે જીએસટી નંબરનો ઉપયોગ કરતા હોવાનું અને તેમની વિરુદ્ધ અરજી આવી છે તેના નિકાલ કરવાના બહાને પહેલાં પચીસ હજાર આ હેડ કોન્સ્ટેબલના ટાઉટ કમ ખાનગી અબ્દુલ સુરત ગ્રામ્ય એસસીબીએ પહેલેથી જ ગોઠવેલા છટકામાં સપડાઈ ગયો હતો પોતાનો ટાઉટ પકડાઈ જતા જ આ હેડ કોન્સ્ટેબલ ફરાર થઈ ગયું હતું છેલ્લા એકવીસ દિવસથી પોલીસ ધરપકડથી બચવા માટે ભાગતો ફરી રહેલો નાથુ ચૌધરી જાતે જ એન્ટી કરપ્શન બ્યુરોની કચેરીમાં હાજર થઈ ગયો હતો પોલીસે નાથુ ચૌધરીની ધરપકડ કરીને પ્રાથમિક પૂછપરછ કરી હતી ત્યારબાદ બુધવારે નાથુ ચૌધરીને સુરતની કોર્ટમાં રજૂ કરાયો હતો એસીબીએ વિવિધ કારણો સાથે નાથુ ચૌધરીના સાત દિવસના રિમાન્ડની માગણી કરી હતી સરકારી વકીલ ઉમેશ પાટીલે દલીલો કરી હતી કે પોલીસ મથકે હાજર થયેલા આ હેડ કોન્સ્ટેબલ પાસેથી કશું જ મળ્યું નથી તેની પાસે રહેલો મોબાઈલ ફોન તેણે સગે વગે કરી નાખ્યો હતો અને ગુમ થયાનું રટણ કર્યું હતું પહેલાં જે પચીસ હજારની લાંચ લેવામાં આવી હતી તે નાળા ટાઉટ પાસેથી તેણે મેળવી લીધા હતા પરંતુ તે પણ પોતે નહીં સ્વીકારાયાનું રટણ કરી રહ્યા છે આ ઉપરાંત પોતે પોલીસ કર્મચારી હોય પોલીસની કામગીરીથી વાકેફ છે કોર્ટે બંને પક્ષોની દલીલો બાદ નાથુ ચૌધરીના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા